કેસરી ત્રાડે કાચું પહાડે ચપળ આખું ચમકતી તિહારા લવ ધામણા. એક પ્રસંગ, તમે થાક્યા હશો, સાડા ત્રણ થઈ ગયા, પણ મને રણજીતભાઈ કીધું એટલે આમ તો ભાઈ છે ભાઈ છે. અને મેં ઘણી વાર આંગણું છે, આ બહુ પાડી દેવાનો હોય કે વારો હોય, અહીંયા તો સવારમાં સાત વાગે વારો આવે તો એના દરબારમાં બોલવા માટે આવ્યા છે, હૃદયથી કહું છું. પણ એને કીધું ખાલી દસક મિનિટનો એકાદો પ્રસંગ થઈ અને પાળિયાદના ઠાકરને અને સુરત દાદાને જે નવો ભાવ છે ભગવાન સૂર્યનારાયણ માટેનો, એ મારે અહીંથી હરિગીત છંદમાં ધીરજભાઈ રજૂ કરવો છે. પણ એ પહેલા આમાં તો કોઈ દુશ્મન છે જ નહીં, દુશ્મનનો વખાણવો તો પડે, આપણા તો દુશ્મન હોય જ નહીં. પણ એકવાર બધાને મારા ગળાના હમદન એટલું કહું છું કે જે આખા મંદિરના આયોજકોમાં સૂર્ય સેના ગ્રુપ જે છે વધાવી લો યાર, મંદિરની આખી જે નકશો હતો એ ફેરવી નાખ્યો, જેને સેવાનો ભાવ જગાડી. અને આજ તમે કોઈ પણ પરગડામાં જાઓ, કોઈ ઠેકાણે જાઓ, તો વર્ષો પહેલા મંદિર હતું, આજે છે, પણ આજની જે વ્યવસ્થા છે, આજનો જે ભાવ છે, આવ્યા ગયાનો જે આદર છે, એ બધા આજના યુવાનો જે મહેનત કરે છે એને પણ લાખ લાખ અહીંથી વંદન છે. ત્યારે એક બે પ્રસંગો મારે તમને કહેવા છે. અહીંથી અગિયાર હજાર રૂપિયા જયદીપસિંહ જાડેજા, ગણેશભાઈના મિત્ર છે ગોંડલ, એમના તરફથી આયા. જસદણ એમના તરફથી આવે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. જે પણ છે આયોજન આખું ભગવાન સૂર્યનારાયણના સાનિધ્યમાં એક બે નાની વાત આપને કરી દઉં. અહીંથી સાંજનું ટાણું થઈ ગયેલું, અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા આયા. અશોકભાઈ બોરીચા લુહારાથી આવે છે, એમને પણ જોરદાર તાળીઓથી એમના તરફથી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. પણ જે વાત કરું સાંભળજો, ટૂંક સમયમાં મારે વાત કરવી છે. આ ભૈલુભાઈ પણ બિરાજે છે. આજનું ટાણું થઈ ગયેલું. મેં બહુ વર્ષો પહેલા ઇન્ટરવ્યુમાં કીધેલું કે કોઈ એમ કે જોગીદાસ ખુમાણ જેવા વીરવર પુરુષો જન્મા કાઠીમાં, ચાંપરાજ વાળા જેવા જન્મા, આલે કરપડા જેવા, એ બે ઘટનાઓ તમે યાદ કરો તો શું કામ જન્મે, ક્યારે જન્મે? તો રણજીતભાઈ આ વાત સાંભળજો. હાજનું ટાણું છે. પાકું પરવારી પંખીડા અગ્નિત કરતા અવાજ દાતો માળે હૈયા મલકતા મેરે બેઠા મહારાજ ભમક જાનર ભાંગની પ્રેમાલકાને જ્યાં પડી ઉર નેન હૈયા અનુસંગી તનક તનક તંથની મળવા પતિને બની ઠની મહારાજ બેઠા મેર હેઠા અને આમ સધિયા નાવતી ભગવાન ઉગમણા ઓરડેથી ઉગી ધીરે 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 જેમ બાકા ઝીક બાકા ઝીક બોલાવા મંડેલી.
કોઈના હાથ કપાણા, કોઈના પગ કપાણા, કોઈના માથા કપાઈ ગયા. આવું ધીંગાણું જમીન માટે જામેલું. સધિયાનું ટાણું થઈ ગયેલું, ધીંગાણું પૂરું થયું. સુરત દાદા રંગાદેના ઓડે દૂધના કટોરા પીવા જવાની તૈયારી. નદીની ગાડીઓ હતી અને એમાં એક સાધુડો આગળ મસાલ લાવી હાલ્યો જાય. બીજા બધા સાધુડાની જમાતમાં સાધુઓ પાછળ હાલ્યા આવે. જેના હાથમાં મસાલ હતી એના પગમાં કોઈ માણસ આવે. મસાલનું અંજવાળું કર્યું, આમ જોયું મસાલ અંજવાળે, પણ લોહીની ધારું, લોહીની નદીઓ હાલી જતી હતી. સાધુડાની જમાત આવતી તેને કીધું ઊભી રાખી દો, આ ધીંગાણું થયું છે, કોઈના છેલ્લા શ્વાસ હાલે છે. જે પણ હતા એને લઈને નીકળી ગયા, મોડું થઈ ગયેલું. અને એમાં એક માણસ થોડો થોડો જીવ હતો, એને ઉપાડી હાથીની અમાડી ઉપર મૂકી અને જુનાગઢ પૂગ્યા. જુનાગઢ આવ્યું, દવા દારૂ કર્યા, ઓહડિયા કર્યા, દેશી ઓહડિયા કરવામાં આવ્યા. આંખ ઉઘડી ત્યારે એટલું કીધું, તમારું નામ તો કયો. પથારીમાં હુતેલો માણસ એટલું કહે છે કે મારું નામ છે દરબાર વાઘાવાળો. ગામ તો કે ગામ છે મારું ઢીમલા. દવા દારૂ કર્યા, સેવા કરી, ઊભા કર્યા, પંદર દી મહિનો થઈ ગયો. પછી એને એટલું કીધું, તમારું ઘર સાંભળતું હોય તો નીકળી જાવ દરબાર. કે ના, ઘર નથી સાંભળતું. તો કે હવે ભગવો પહેરીને તમારી હારે હાલું નીકળવું છે, મને ઘર સાંભળતું નથી. કારણ કે જે જમીન માટે, જે ભાઈ માટે મેં તરવારું હાથમાં લીધી અને મારી લાશનું ઠેકાણું જો કોઈને ન મળતું હોય અને હું તરવારના ઝાટકે વેતરાઈ જાઉં તો જમીન માટે થઈને ધીંગાણા કરવા બાંધવું કુટુંબમાં એ કરતા તો ભગવો પહેરી લેવો સારો. આવું નક્કી કરી અને જે સાધુની જમાત હતી, સાધુડાની જમાતમાં પોતે ભળી જાય છે. ધીરે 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 વાતને વર્ષો વીતી ગયા, પંદર વર્ષના વાણા વ્યા ગયા. આ બાજુ ટીમલામાં ખબર પડી દરબાર વાઘાવાળો કાયમ આવ્યા, પણ એમની લાશ હાથમાં નથી આવતી. તો કોઈ વરુ, કોઈ ગીદડા, કોઈ જનાવર જંગલી એની લાશને ખાઈ ગયા છે એવું માની લીધું. આ બાજુ જે વિધિ કરવાની હતી વિધિ પૂરી થઈ ગઈ દરબાર વાઘાવાળાની. વાઘાવાળાના ઘરેથી કાઠિયાણી, એમનું નામ હતું એક પૂનભાઈ. બધી વિધિ પૂરી થઈ ગઈ, બધી વાત પૂરી થઈ ગઈ. પંદર પંદર વર્ષના વાણા વ્યા ગયા અને પંદર વર્ષ સાધુડાની જમાત જુનાગઢ સામે ધીરે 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 હાલતી જોઈ. એક ગિરનારનું પગથિયું, બીજી ગિરનારના પગથિયા ચડતા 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 હા ટીમલા સામે દરબાર વાઘાવાળાએ મીટ માંડી. પાપડનો પડદો દરબારનો ભીનો થઈ ગયો વાઘાવાળાનો. શું કામ? ટીમલા યાદ આવ્યું, પોતાનો પરિવાર, પોતાના ભાઈઓ યાદ આવ્યા. સાધુડા ભેળા હતા, એને કીધું દરબાર વાઘાવાળા, ભજન કરવું હોય, માળા ફેરવી હોય તો એ તો ગ્રસ્તી જીવનમાં સંસારમાં રહીને.